નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. પીપાવાવ પોર્ટ દ્વારા મહીપરી લાઇનમાં મીટર નાખવાના મુદ્દે પોર્ટ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યો સહિત સ્થાનિક આગેવાનો ઘટના સ્થળે દોડી આવ્યા. પીપાવાવ મરીન પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. આગામી બેઠક કરવાની ખાતરી મળતા હાલ પૂરતી આ મામલો શાંત પડ્યો છે.
મહી પરિયેજ યોજના અંતર્ગત ગામ ભેરાઈ અને રામપરા, આ બે ગામને વર્ષોથી અમે મહી પરિયેજ યોજનાનું પાણી મેન લાઇનથી અમે જોડાણ કરી અને આ પીવાના પાણી માટેને આ કોઈ પાણીનો વિકલ્પ છે જ નહીં. આ દરિયાકાંઠાના ગામ છે અને ઘણા વર્ષો પહેલાં આ સ્થળે એક કૂવો પણ, પાણીનો મીઠો કૂવો હતો, પણ આ ફોરલેન રસ્તા બનવાના કારણે એ કૂવો પણ બુરાઈ ગયો. એના પછી કોઈ સુવિધા છે નહીં. અને ગુજરાત રાજ્ય સરકારે આ બે ગામને ધ્યાન ઉપર લેતા મેન પાઇપલાઇન દ્વારા જે કંપનીની પાઇપલાઇન જાય છે એમાંથી જોડાણ આ બે ગામને આપ્યું હતું. હવે સ્થિતિ એવી થઈ છે કે આ કંપની તંત્રના જોરે આ લોકોનો એ પાઇપલાઇન લાઇન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપે છે, બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં. જ્યાં સુધી પાણીની સુવિધા આ લોકોને પૂરી ન પડે ત્યાં સુધી આ લાઈન જેમ ચાલુ છે એમ ચાલુ રહેશે. અને હું આજે ગાંધીનગર જાઉં છું અને આ વાત ધ્યાન ઉપર ત્યાં પણ હું મૂકવાનો છું.
અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં આવેલ પીપાવાવ પોર્ટની પ્રાઇવેટ લાઇનમાંથી રામપરા, ભેરાઈ, દેવપરા સહિતના ગામડાઓને પીવાનું પાણી મળતું હતું. આજે પીપાવાવ પોર્ટ દ્વારા પાઇપલાઇન પર મીટર નાખવાની કામગીરી આજે પોલીસ બંદોબસ્ત સાથે કરવાના હતા. સ્થાનિક લોકોની માહિતી મળતા મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના અનેક લોકો મોટી સંખ્યામાં દોડી આવતા સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને મળતા હીરાભાઈ સોલંકી દોડી ગયા હતા. સાથે સાથે માર્કેટિંગ યાર્ડના ચેરમેન જિગ્નેશ પટેલ, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ સહિતના અનેક લોકો સ્થળ પર દોડી આવ્યા હતા અને મામલો વધુ ઉગ્ર બન્યો. પીપાવાવ પોર્ટ સામે સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ધારાસભ્ય હીરા સોલંકીએ તંત્રના અધિકારીઓને કામ નહીં કરવા સૂચના આપી. પહેલા સ્થાનિકોની માંગ, સંપ બનાવવાની માંગ અને ત્યારબાદ મીટર લગાવવાની કામગીરી કરવી તેવી સૂચના આપવામાં આવી.
કાશીબેન. આમ જો, અમે ગાંધીનગર ગયા હતા. પેલા વચમાં પાણી આવ્યું પેલા તે પછી અમને એને નાલી કાગળિયા બાગળિયા બધું કરી દીધું સરકારે. સરકારે પાણી કરી દીધું. અમે અહીંયા આવીને એને એમ કીધું કે અમને પાણી નોખું આપ્યું છે આગરિયાભાઈને. તો એને એમ કીધું કે અમે આ ગામડા દત્તમાં લેવું ને અમે અમારા માલી પાણી આપીએ. પછી અમને અમે અમારી પાણી આપ્યું એને, ને તમારા મરચું તાલગી તમારું પાણી અમને તમને પાણી દેવું. તો અમે આપણે તો પછી આ પાણીનું કામ હોય એટલે અમે પાણી એમાં એને મંજૂર કરી દીધું. કોને આપ્યું? પીપાઈ પોટવાળે. નકર પાણી અમને આપ્યું સરકારે, એને નથી આપ્યું. અમને વીરાભાઈએ પાણી આપ્યું. પાછું કાપી જતા તો એમને વીરાભાઈએ પાણી અપાવ્યું. તે દી અમે 2 મહિના પાણી વગરના તરીકા એ ઉરી દીધી. અમારે અહીંયા વીડિયો તમે આગળ બંધ કરીને તો અમે કરી નાખી બંધ બધું. પણ અમે બે બાજુ તે દી અમે આપ્યું.
અત્યારે મીટર નાખવાનું ને આ બધું કોણ કરે?
એ પીપાઈ પોટવાળા. એને તો અમે હરકે અમારા ભાઈનો સાથ છે.
શું લેવા?
બસ એને પાણી બંધ કરવું, એને કરવું હોય તો આમ બધે બંધ કરવું. અમારું બંધ, અમારે તો દત્તમાં લીધેલા છે ગામ. બીજા અમારા પાણી, અમારા પાણી તો છે જ ને.
સુવિધા જ નથી.
અમારા ખારા જ પાણી છે અમારા બધા ગામડિયાને. આ ત્રણ ગામડિયાને અમારા ખારા જ પાણી છે. અમારે મીઠું પાણી થાય છે તો અમને પીપાઈ પોટવાળા અમને એટલું બધું ઓલા ઓલું કરે ભાઈ.
અમારું ગામ દેવપરા, અમારી એક વીરડી હતી, એને બુરી દીધી ને એને કીધું કે અમે જીવશું ત્યાં લગન તમને પાણી દેશું. ને અત્યારે ઈ કાપી નાખવાનું કહે તો અમારે કાપવા દેવાનું નથી થતું. ને મીટર મૂકવાનું કહે છે. મીટર આ પીપાઈ પોટવાળા. એમ કારણ એને અમારે વીરડી બુરી દીધી, અમારે પાણી વગર શું કરવાનું?
અમે સાહેબ ગાંધીનગરથી
એમ અત્યારે કે અમે પાણી તમને મીટર મૂકીને દઈએ તો અમારે મીટર, અમે ગરીબ માણસ છીએ, અમે દાડી માથે છીએ, અમે મીટરના પૈસા કેવી રીતના ભરીએ? પાણી પેલા પીપાઈ પોટવાળા આપ્યું હતું. હા, એને અમે ગાંધીનગર ગયા હતા. ગાંધીનગર થી અમે ફાઇલ લાવ્યા, એને દીધું. એને પછી દત્તમાં લીધા કે આ ઈ કે વીરડી બુરી દી, તમને અમે પાણી જીવશું ત્યાં લગન તમને દેવું.
ઉપરોક્ત ઘટનામાં સ્થાનિક મહિલાઓમાં વધુ રોષ જોવા મળ્યો. પીપાવાવ મરીન પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વર્ષોથી પીપાવાવ પોર્ટ દ્વારા પાણી આપતા હતા, અત્યારે મીટર નાખી પાણી બંધ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. અહીં ભેરાઈ, રામપરા, કોવાયાના સ્થાનિક સરપંચો સહિત લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. પીપાવાવ પોર્ટ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને ગામ લોકોએ અગાઉ રજૂઆતો પણ કરવામાં આવી હતી. આજે વિવાદો થતાં પીપાવાવ પોર્ટ સહિતના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આ બાબતે આ ગામના છનાભાઈ વાઘ શું જણાવ્યું, આવો જોઈએ.
પીપાવાવ પોર્ટ દ્વારા અમારી મહી પરિયોજનામાંથી ધારાસભ્ય દ્વારા અમને પાણીની પાઇપલાઇન આપેલી અને પાણી પુરવઠાએ પાણીની પાઇપલાઇન નાખી દીધેલ, એ અમારી વર્ષોથી ચાલુ હતી. અને પીપાવાવ પોર્ટ ને અડીને રામપરા અને ભેરાઈ બંને ગામો આવેલા છે અને એમાંથી અમને પીપાવાવની લાઇનમાંથી પાણી આપેલું પાણી પુરવઠા બોર્ડે. ત્યારે પણ પીપાવાવ પોર્ટે અમને વચન આપેલું કે આ રોડ પહોળો કરવાથી અમારા બે કુવાઓ અને ગૌસરની જગ્યા ઉપર અહીંયા ઘણો બધો કબજો કરેલ છે. ત્યારે અમને કીધું કે અમને તમને પાણી આપશું અને પાણી આપ્યું, ઘણા વર્ષોથી હાલતું હતું. અને આજે એ લોકોએ પાણીની પાઇપલાઇન કાપી અથવા મીટર લગાવવાની પ્રોસેસ કરવા માટે એ લોકો સ્થળ ઉપર આવેલ અને અમે ગામ લોકોએ રામપરા અને ભેરાઈ બંને ગામ લોકોએ રોકી અને હીરાભાઈ સોલંકી પણ અમારી સાથે અને હીરાભાઈ પણ સ્થળ ઉપર હાજર રહી અને પીપાવાવ પોર્ટના અધિકારીઓને બોલાવી એની સાથે વાતચીત કરી. અમારી માંગ એટલી જ છે કે અમને અહીં પાણીના ટાંકા બનાવીને આપે પછી જ આગળની કાર્યવાહી કરે, નહીં તો કોઈ પણ ભોગે અમે અહીં મીટર મૂકવા નહીં દઈએ. અને હીરાભાઈએ પણ અમને સખત શબ્દોમાં પોર્ટવાળાને પણ એવું કીધું છે કે તમે આ લોકોને મીટર મૂકવા નહીં દેતા અને મીટર મૂકશે તો હું તમારી ગામ લોકોની સાથે જ છું, એટલે અમે મીટર મૂકવા નહીં દઈએ. અને પીપાવાવના અધિકારીઓને બોલાવી અત્યારે મિટિંગ એવી રીતના થઈ છે કે ધારાસભ્યની લેવલે મિટિંગ થાય અને એ લોકો લેખિતમાં આપે અને પાણીના ટાંકા બનાવી આપે પછી જ મીટરની પ્રોસેસ કરશું. એ માટે અત્યારે અમે આ અહીંયા વિરોધ ખતમ કરીએ છીએ.
इशू ही नहीं था, ना इशू कभी होगा भविष्य में। बलाल माता का आशीर्वाद है। यहाँ से जो पानी, जो आपने जस्ट प्रश्न किया यहाँ पे कि पानी कट किया था गांव के लिए, पानी किसी के लिए कट नहीं हुआ था। पानी की लाइन पूरे हमारे पोर्ट के लिए भी इंटरिम कुछ कुछ टाइम के लिए बंद है। क्यों? क्योंकि जो इसमें गांव के अलावा जो कनेक्शंस, अनऑथराइज कनेक्शंस हैं, प्राइवेट कनेक्शंस लिए हुए हैं, उनको हम साफ कर रहे थे। तो वेल्डिंग के
अच्छा, तो उसको मीटर लगा दो ना।
बाद में पानी लीक नहीं हो, पानी का वेस्टेज नहीं हो, इसलिए कुछ समय लगता है। बट हम लोग ये जरूर सुनिश्चित करेंगे कि पानी की सप्लाई ड्राई ना हो जाए, ख़त्म नहीं हो जाए। वो हमेशा पीपावाव पोर्ट कमिटेड रहा है, आगे भी कमिटेड रहेगा, उसमें कोई शक नहीं 1% भी।
पानी का सम कितने समय में वो खड़ा करेंगे?
अब ये मैं प्रोजेक्ट वाला हूँ नहीं, बट मैं डेफिनेटली मीटिंग के,
तो मीटर बाद में लगाएंगे?
मैं अभी जस्ट मीटिंग हमारी शेड्यूल्ड है, मीटिंग के बेसिस पे हम लोग आउटकम निकालेंगे उसका नेक्स्ट।
ગઈકાલે રાત્રિના સમયે મને રામપરાના સરપંચ, ભેરાઈના સરપંચ, અમારા આગેવાન ગૌતમભાઈ અને બીજા આગેવાનભાઈ અર્જણભાઈના ફોન આવ્યા કે આવતીકાલે પીપાવાવ પોર્ટ દ્વારા તંત્રને આગળ કરીને એની જે લાઇન છે એમાં મીટર નાખીને કામગીરી કરવાના હોય, જેના અનુસંધાને તંત્ર દ્વારા તંત્રને આગળ કરીને કામગીરી કરતા હોવાના કારણે ધારાસભ્યની વાતની જાણ થઈ. ધારાસભ્ય શ્રી સવારે આવેલા હતા. ત્યારબાદ તંત્ર અને બધા સાથે આજે એવું સમાધાન થયું છે. ખરેખર તો હકીકત એવી છે કે આ જે રોડ આપણે અત્યારે જે ઊભા છીએ એ રોડ ઉપર એક કૂવો હતો. જ્યારે એ કૂવો હટાવવામાં આવ્યો, રોડ બનાવવામાં આવ્યો, ત્યારે એવી શરત હતી કે પીપાવાવ પોર્ટ આ લાઇનમાંથી એમને પાણી આપશે અને આપતા હતા. પણ પછી એવી વાત આવી, દિવસો જતા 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 એ કનેક્શન કાપી નાખવામાં આવ્યું અને 9 ગામ આમાં જે દત્તક લીધેલા છે એને પૈકીના આ ગામ છે અને આ કનેક્શન કાપી નાખવા ત્યારે ધારાસભ્યશ્રીએ ફરીથી કનેક્શન જોડાવેલું હતું. ત્યારબાદ ફરીથી આ મીટર લગાવીને તંત્ર અને પુરવઠા વિભાગ અને પોલીસને આગળ કરીને તંત્ર આગળ રાખીને પીપાવાવ પોર્ટ આવી કામગીરી કરતું હોય તો ક્યારે પણ ચલાવવા ન હોય. એટલે ધારાસભ્યશ્રી પણ અહીંયા હાજર આવેલા હતા. ત્યારબાદ પીપાવાવ પોર્ટના લોકો અહીંયા આવીને એવી ખાતરી આપેલી છે કે ફરીથી અમે એક મિટિંગ કરશું, ગ્રામજનો, આગેવાનો, સરપંચો અને જે કાંઈ મિટિંગમાં સોલ્યુશન થાય એ રીતે કામગીરી કરશું. હાલ તેઓ ખાતરી આપીને ગયા છે કે હાલ અમે આ કામગીરી જે લાઇન કાપવાની અથવા તો મીટર લગાવવાની કામગીરી છે એ અમે નહીં કરીએ.